તો ખેડૂત ભાઈઓ, આપણી અત્યારની હવે જે સિઝન શરૂ થઈ છે ચોમાસાની, એમાં વરસાદના દિવસોમાં આપણે દાખલ થઈ ગયા છીએ અને આપણી મોટા ભાગની ઉગેલી જે કાંઈ પાક પેદાશ છે એને પૂરતી ખાતર તરીકે નાઇટ્રોજનની જરૂર હોય છે અને આપણા તરફથી આપવાનું શરૂ થતું હોય છે. પણ આપણે જ્યારે પૂર્તિ તરીકે નાઇટ્રોજન આપવાનું હોય છે ત્યારે આપણા કેટલાક ગામડાઓમાં, કેટલાક તાલુકાઓ કે કેટલાક વિસ્તારોમાં યુરિયાની આપણને તકલીફ પડતી હોય છે, યુરિયાની ઉપલબ્ધિ નથી હોતી. તો યુરિયાની ઉપલબ્ધિ ન હોય એવા સમયે, એવા સંજોગોમાં આપણી જરૂરિયાતને સાચવી લેવા માટે આપણે વૈકલ્પિક ખાતર તરીકે નાઇટ્રોજનયુક્ત જે ખાતર છે અને જેનો આપણે બહુ સારી રીતે ઉપયોગ કરી શકીએ છીએ એવું ખાતર છે આપણું એમોનિયમ સલ્ફેટ. એમોનિયમ સલ્ફેટ એ પણ સંપૂર્ણપણે નાઇટ્રોજનની પૂર્તિ કરતું ખાતર છે અને યુરિયા ખાતર સંપૂર્ણપણે નાઇટ્રોજનની પૂર્તિ કરતું ખાતર છે. પણ એમોનિયમ સલ્ફેટને લઈને આપણા ખેડૂત સમુદાયમાં કેટલીક શંકા કુશંકાઓ છે. એ મુદ્દો જે છે એ મુદ્દો આપણે આજે ચર્ચામાં લઈએ છીએ અને તેથી આજના આ એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણે નાઇટ્રોજનની પૂર્તિ માટેના જે મુખ્ય ખાતરો વાપરીએ છીએ એ ખાતરો પૈકીના બે ખાતર અને મોટા ભાગે આપણે ત્યાં બે જ ખાતર નાઇટ્રોજનની પૂર્તિ તરીકે આપણે વાપરીએ છીએ. એમાં એક છે યુરિયા અને એક એમોનિયમ સલ્ફેટ. હવે યુરિયા અને એમોનિયમ સલ્ફેટ આ બંનેમાં નાઇટ્રોજનની પૂર્તિના હિસાબથી આપણે જોઈએ તો પણ તાત્વિક રૂપમાં ફરક ખૂબ મોટો છે. સાથે સાથે એક માન્યતા આપણા ખેડૂત સમુદાયમાં એવી બનેલી છે વર્ષોથી, કેવા કારણોસર માન્યતા બની ગઈ છે અને કોણે આ માન્યતાને વધારેમાં વધારે પ્રોત્સાહન આપ્યું છે એ તો આપણા ખેડૂત સમુદાયમાં પણ કોઈને ખબર નથી. પણ એક માન્યતા એવી બનાવી દેવામાં આવી છે કે એમોનિયમ સલ્ફેટ આપણે પૂરતી ખાતર તરીકે આપીએ તો આપણી જમીન કડક થઈ જાય છે. હવે જમીન કડક થાય, આપણી કોઈ પણ જમીન હોય તો જમીનને કડક થવા માટેનું એક જ માત્ર કારણ છે અને એ કારણ છે જમીનને ક્લોરાઇડ યુક્ત પાણી દ્વારા આપણે પિયત આપીએ. ક્લોરાઇડ યુક્ત પાણી દ્વારા પિયત આપણે આપીએ છીએ તો જ આપણી જમીન કડક થાય છે, અન્યથા કોઈ પણ ખાતરના ઉપયોગથી આપણી જમીન કડક નથી બનતી. સાથે સાથે આપણે એમોનિયમ સલ્ફેટની વાત કરીએ તો એમોનિયમ સલ્ફેટમાં જમીનને કડક કરનારું કોઈ તત્વ સંમિલિત નથી. એની અંદર જે બે તત્વો છે એ બે તત્વો એટલે એમોનિકલ સ્વરૂપમાં નાઇટ્રોજન અને એક સલ્ફેટ તત્વો, અને આ બંને તત્વો એકંદર આપણી પાકની દરેક અવસ્થાની જરૂરિયાત છે. પણ આપણા મગજમાં જે ડર બેઠો છે એ ડર અને સાથે સાથે યુરિયાની સરખામણીમાં એનો થેલીનો જે ભાવ આપણને થોડો વધારે ચૂકવવાનો થાય છે એ પણ એક કારણ છે. અને ત્રીજું કારણ સામાન્ય રીતે આપણને જે દેખાઈ આવે છે એ એ છે કે યુરિયાની અસર ઝડપથી થાય છે અને એમોનિયમ સલ્ફેટ આપણે પૂર્તિ તરીકે આપીએ છીએ તો એની અસર થવામાં 2-4 દિવસનો સમય વધારે લાગે છે યુરિયાની સરખામણીમાં. હવે આ જે કાંઈ તફાવત છે એની અંદર, એ તફાવતોમાંથી કેટલાક તફાવતો આપણા અનુભવના આધારે આપણે સમજી લેતા હોઈએ છીએ, પણ કેટલીક બાબતો એવી છે અને ખાસ કરીને એક બાબત કે જમીનને જે કડક કરે છે એવી જે માન્યતા બની છે, એ માન્યતામાંથી ખેડૂત તરીકે આપણે અવશ્ય બહાર નીકળી જવું જોઈએ. અને આપણી પાસે ઉપલબ્ધ નથી યુરિયા ખાતર, આપણી અત્યારની સિઝનમાં જે કાંઈ પૂરતી નાઇટ્રોજનની જરૂરિયાત હોય એ પૂરી કરવા માટે આપણા ગામમાં, આપણા તાલુકામાં કે આપણા વિસ્તારમાં યુરિયાની તંગી છે અને આપણને પૂરતું નથી મળી શક્યું, તો આપણે એમોનિયમ સલ્ફેટ કોઈ પણ પ્રકારનો જમીન બગડી જવાનો ભય રાખ્યા વિના વાપરી શકીએ છીએ. સાથે સાથે યુરિયા જ્યારે આપણે વાપરીએ છીએ ત્યારે યુરિયાની અંદરથી આપણને માત્ર નાઇટ્રોજન જ મળે છે, સાથે બીજું કોઈ તત્વ નથી મળતું. પણ એમોનિયમ સલ્ફેટ એ એક એવું જરૂરિયાતનું ખાતર છે અને એની અંદર સાથે સાથે જે તત્વ આપણને મળે છે સલ્ફેટ તત્વ 23%, આ આપણા દરેક પાકની જરૂરિયાત છે. અને ખાસ કરીને તેલીબિયા વર્ગના આપણા જે કોઈ પાક હોય, ત્યાર પછી જે કોઈ સુગંધયુક્ત પાક હોય, આ દરેક પાકોની જરૂરિયાત સલ્ફેટ અવશ્ય છે. અને ખાસ કરીને મગફળી જેવો આપણો પાક હોય તો મગફળીના પાકમાં એકંદર બહુ વિશેષ વરસાદ ન હોય એવા સંજોગોમાં પૂરતી નાઇટ્રોજન આપવાની જરૂર નથી હોતી, પણ જ્યારે પૂરતી નાઇટ્રોજન આપવાની જરૂર આપણને લાગે ત્યારે આપણે નાઇટ્રોજન આપવા માટે યુરિયાની જગ્યાએ અવશ્ય એમોનિયમ સલ્ફેટનો જ ઉપયોગ કરીએ, જેનાથી એની અંદરનું સલ્ફર તત્વ આપણા મગફળીના વિકાસ ચક્રથી લઈ અને દાણાના બંધારણ સુધી આપણને ખૂબ ફાયદાકારક છે અને આપણા છોડને પણ ખૂબ જરૂરી છે. એટલે આવા તેલીબિયા વર્ગના કોઈ પણ પાકો હોય, ગંધયુક્ત પાકો હોય, તો એની નાઇટ્રોજન પૂર્તિની જરૂરિયાત માટે આપણને ઉપલબ્ધ હોય યુરિયા તો પણ આપણે એમોનિયમ સલ્ફેટ વાપરવાનો આગ્રહ રાખીએ. સાથે સાથે એક વાત બીજી એ કે આપણે પાયામાં જે ખાતરો આપ્યા હોય એ ખાતરોમાં આપણે સલ્ફરયુક્ત કોઈ ખાતર નથી આપ્યું, જેમ કે આપણે ડીએપી આપ્યું છે તો એમાં સલ્ફર નથી, આપણે એનપીકે 12-32-16 આપ્યું છે તો એમાં પણ સલ્ફર નથી. તો આ બંનેમાંથી કોઈ પણ એક ખાતર આપણે પાયામાં આપ્યું છે તો એ વાવેતરમાં જ્યારે આપણે પૂરતી ખાતર આપવાનું છે ત્યારે આપણે યુરિયાની જગ્યાએ એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરીએ, જેથી કરીને સલ્ફરની જે કાંઈ ઘટ હોય જમીનમાં એ ઘટની પણ સાથે સાથે પૂર્તિ થઈ શકે અને આપણે પાયામાં સલ્ફરયુક્ત ખાતર આપ્યું હોય તો જ આપણે એકાદ ડોઝમાં કે બે ડોઝમાં યુરિયાનો ઉપયોગ કરીએ, પણ એકાદ ડોઝમાં તો અવશ્ય આપણે એમોનિયમ સલ્ફેટ વાપરીએ. મિત્રો, હવે આપણા પાયાના ખાતરોમાં આપણને સલ્ફેટ શેમાં શેમાંથી મળે છે, તો એની ચર્ચાઓ આપણે ઘણી વખત કરી ચૂક્યા છીએ. તેમ છતાં પણ આપણે જોઈએ તો આપણને 20-20-0-13 એટલે કે એપીએસ એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટમાંથી આપણને 13% જેટલું સલ્ફર મળે છે. સાથે સાથે આપણે સિંગલ સુપર ફોસ્ફેટ વાપર્યું છે તો એમાંથી પણ આપણને 11% જેટલો સલ્ફરનો પુટ મળે છે. પણ એટલો પુટ મળ્યા પછી પણ આપણા છોડની કેટલીક જરૂરિયાત બાકી રહી જતી હોય છે અને એ જરૂરિયાત જે બાકી રહી જાય છે સલ્ફરની, એની પૂર્તિ માટે આપણે એકાદ ડોઝ અવશ્ય એમોનિયમ સલ્ફેટનો પણ કરીએ. એમોનિયમ સલ્ફેટ વિશે જમીનને કડક કરવા અંગેની જે કાંઈ માન્યતા છે એ માન્યતામાંથી ખેડૂત તરીકે આપણે સંપૂર્ણપણે બહાર નીકળી જઈએ, પછી આપણે એનો ઉપયોગ કરીએ કે ન કરીએ, પણ આ મુદ્દો આપણા મગજમાંથી નીકળી જવો આ ખૂબ જરૂરી છે મિત્રો. તો ખેડૂત મિત્રો, આપણા બંને નાઇટ્રોજન પૂર્તિ માટેના મુખ્ય ખાતરો એમોનિયમ સલ્ફેટ અને યુરિયા, આ બંને ખાતરો વચ્ચેનો તફાવત, એક ખાતર વિશેની આપણી માન્યતાની સ્પષ્ટતા અને સાથે સાથે આપણા વનસ્પતિ, આપણા પાકની તાત્વિક જરૂરિયાતના હિસાબથી શું ફરક છે યુરિયામાં અને શું ફરક છે એમોનિયમ સલ્ફેટમાં, આ ફરક સાથેની તમામ વિગતોની ચર્ચા જ્યારે આપણે કરીએ છીએ ત્યારે આપણી આ અગત્યની ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એને માટેના પ્રયાસો આપ તરફથી પણ થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.